ગાંધીનગર વિધાનસભા પોડિયમ ખાતેથી વિધાનસભા ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વિકાસ સપ્તાહની શરૂઆત કરાવી હતી. આ વિકાસ સપ્તાહની શરૂઆત દરમિયાન તેઓએ શપથ પણ લેવડાયા હતા. તેઓની સાથે રાજ્યના કેબિનેટ અને રાજ્યકક્ષાના મંત્રીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ વિધાનસભાના અધિકારીઓ પણ ઉપસ્થિત રહીને શપથ લીધા હતા. બાદમાં પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે પોતાની પ્રતિક્રિયા આપી હતી.
વિકાસ સપ્તાહની આજથી શરૂઆત થઈ રહી છે. આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબે જોયેલા વિકસિત રાષ્ટ્ર અને વિકસિત ગુજરાતની શરૂઆત આજે વિકસિત રાષ્ટ્ર, વિકસિત ભારત સુધી પહોંચી છે. ગુજરાતે અનેક નવા આયામો સર કર્યા છે, પરંતુ મૂળભૂત રીતે 21મી સદીની અંદર વિકસિત રાષ્ટ્ર થવાનું સ્વપ્ન આદરણીય મોદી સાહેબે જોયું છે અને એ સ્વપ્ન અંતર્ગત આજે આદરણીય મુખ્યમંત્રી શ્રી, તમામ અધિકારીઓ, તમામ મંત્રીઓ સહિત એક પ્રણ પ્રત્યેક ગુજરાતી લે દેશના વિકાસ માટે અને દેશ માટે સંકલ્પિત બનવા માટેની આજે શપથવિધિથી આજની શરૂઆત 7થી 15 ઓક્ટોબર સુધીની જે વિકસિત સપ્તાહ તરીકે અનેકવિધ નવા આયામો અને લોકો સુધી લાભ પહોંચાડવાનો અને સાથે અત્યાર સુધીમાં ગુજરાતે મેળવેલી સિદ્ધિઓ અને અનેક નવા શિખરો સર કરવા માટેની આજની સોગંદ વિધિથી આજે શરૂઆત થઈ છે. ત્યારે આનંદ થાય છે કે વિકસિત સપ્તાહ, વિકાસ સપ્તાહ જે આજે ચાલુ થઈ રહ્યો છે, સમગ્ર તૈયારીઓ રાજ્ય સરકાર અને પ્રજાજનોની સાથે સંકલિત રહી અને ખૂબ સારી રીતે તૈયાર થઈ છે.